સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. ફરીથી એક નવા વિડીયોમાં તમને નવું લઈને આવ્યો છું આજ. આજ તો આપણી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી વસ્તુ આવી છે. જૂનામાં જૂનામાં એવી વસ્તુ આવી છે, જૂની વસ્તુ જે તમને પસંદ આવે. તો આપણે બાઇકોની વાત કરવાની છે. સ્પ્લેન્ડર બાઇક, જૂની વસ્તુ, અને એમાં પણ ક્યાંની ખબર છે? ગુજરાતની જ જૂની વસ્તુ. એવી જૂની જૂની વસ્તુ બતાવવાનો છું જે લેવા લાયક હોય અને લોકોને લેવું છે જૂની વસ્તુ પણ મળતી નથી. તો ચાલો હું તમને બાઇક બતાવું, સ્પ્લેન્ડર. સૌથી પહેલાં આપણે સ્પ્લેન્ડરથી સારું ચાલુ કરીએ આપણે. જે તમને પસંદ હોય તો આ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવું નવું આવે છે એ તમે લઈ શકો. સેકન્ડ હેન્ડ નવું નવું આવે છે. જૂની વસ્તુ હોય પણ નવી નવી વસ્તુઓ હું લાવું છું આમાં, જે સારી સારી હોય એવી. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. હું તમને બતાવવા જઈ રહ્યો છું બાઇક જે ફોટામાં હોય છે, વિડીયોમાં તો નથી હોતું, એટલે ફોટામાં જ તમે જોઈ શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક, જોઈ રહ્યા છો. આ બાઇક વેચવાનું છે સાડત્રીસ હજાર. હીરો હોન્ડા સ્પ્લેન્ડર બે હજાર તેર મોડલ, અમદાવાદનું છે. આ બાઇક તમારે લેવું હોય, આ બાઇક ખરીદવું હોય તો તમને કેટલામાં પડશે? સાડત્રીસ હજારમાં. અને પ્રો બાઇક છે, કન્ડિશન મસ્ત છે, એકદમ સારું બાઇક છે, સંભાળેલું છે. પણ હા કે બે હજાર તેર મોડલ છે એ પ્રમાણે ભાવ થાય છે આનો. બે હજાર તેર મોડલ છે એ પ્રમાણે ભાવ આનો છે. તો તમને આ બાઇક લેવું હોય અને આ બાઇક ખરીદવું હોય તો તમારા માટે આ બેસ્ટ રહે છે. તો જેને પણ આ બાઇક ખરીદવા માગતા હોય અને જે પણ આ બાઇક લેવા માગતા હોય તો એના માટે સસ્તું બાઇક, સારું બાઇક અને મસ્ત કન્ડિશનવાળું બાઇક તમને મળી રહેશે. ટાયરો કમ્પ્લીટ છે, આગળનું ટાયર પણ સારું છે, પછી પાછળનું ટાયર પણ સારું છે અને એન્જિન એન્જિનમાં કંઈ બનાવડાયેલું નથી કે પછી નોર્મલ છે. તો તમારે એક ઘર માટે આ વસ્તુ મસ્ત રહેશે. અને હા કે જીજે અગિયાર છે આ, અને તમારે લેવું હોય, જૂનાગઢનું છે, તમારે લેવું હોય તો મળી રહેશે અમદાવાદમાં. અમદાવાદમાં તમને જોવા મળશે. તો લેવા માટે તમે મને કહી શકો છો. હવે બીજી વસ્તુ બતાવવાનો છું. હવે તમને બતાવવાનો છું આ બીજું બાઇક. હવે સ્પ્લેન્ડર છે. હવે આ સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર વેચવાનું છે છત્રીસ હજારમાં, બે હજાર અગિયાર મોડલ અને મસ્ત કન્ડિશન. અને હા, આ બાઇક ફક્ત ને ફક્ત છત્રીસ હજાર તમારા માટે. એક ઓનર, હજુ બીજાને વેચાયું નથી, એ કોર્નરવાળું છે. મારા માટે તો આ લોકેશન સારું રહેશે. અને આ બાઇક પણ તમારે લેવું હોય તો ગુજરાતમાં જ છે આ બાઇક. આપણે કઈ બાજુ ખબર છે? સુરેન્દ્રનગરનું બાજુ બાજુ બાઇક બાઇક પડ્યું છે ત્યાં છે જૂનાગઢ. એટલે જે જે બાઇકો હું તમને જ્યાં કહું ને ત્યાં પડ્યા છે. પણ આ બાઇક તમે જોઈ શકો છો, ટાયરો અંદરથી કમ્પ્લીટ છે, લાઇટો ચાલુ છે આની, પછી કે આમાં કાટ બાટ નથી, પછી કલર ઉખડેલો નથી. તમારા માટે મસ્ત રહેશે આ બાઇક. તો આ બાઇક લેવું હોય તો તમે મને કહી શકો છો. હવે છેલ્લું બાઇક બતાવી દઉં. વધારે બાઇક નહોતા આવ્યા એટલે હું વધારે બાઇક નથી બતાવતો, પણ જે બાઇક હોય છે, જેને વેચવાના હોય છે એ તમને કોન્ટેક્ટ કરાવું છું. તમારા માટે લાવ્યો છું હવે આ બાઇક.
હીરો સ્પ્લેન્ડર આ બે હજાર અઢાર, અડતાલીસ હજાર પાંચસોમાં વેચવાનું છે, વડોદરાનું છે, સત્યાવીસ હજાર ચારસો કિલોમીટર ફરી ચૂકેલું છે, ફર્સ્ટ ઓનર અને મસ્ત છે. આ બાઇક તમારા માટે બહુ સરસ રહેશે, જોઈ શકો છો. આ બાઇક તમારે લેવું હોય અને આ બાઇક પણ ખરીદવું હોય, ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ નવું બાઇક છે એટલે ભાવ પણ ઊંચો હશે, તો તમને અડતાલીસ હજારમાં પોસાય. અને અત્યારે બાઇકના ભાવ લાખ લાખ રૂપિયા થઈ ગયા, એના કરતાં સેકન્ડ હેન્ડ લઈ લેવું સારું. તો આ સેકન્ડ હેન્ડ તમારા માટે મસ્ત રહેશે. અડતાલીસ હજારમાં અત્યારે બાઇક નથી મળતું, તો અડતાલીસ હજારમાં ઓછો ભાવ થઈ જશે, એવું ફિક્સ કિંમત નથી આની, સમજ્યા ને દોસ્તો? તો લેવા માટે ફટાફટ કોન્ટેક્ટ કરજો. આ વીડિયો સારું લાગ્યું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા યાર. નવા નવા વીડિયો આવે છે, જુઓ, લાઇક કરો. અને હા, કે ઘણું બધું શીખવા પણ મળશે આમાં, કે કઈ વસ્તુ કેવી રીતે લેવી જોઈએ, કેવી રીતે ના લેવી જોઈએ, મોંઘી પડે કે ઓછી પડે, એવી રીતે બધું જાણકારી આવે ને એ જાણવા મળે. અને હા, કે કંઈક સારી વસ્તુ લઈ શકો. આપણી જૂની વસ્તુનો, ઓલ્ડ વસ્તુનો બિઝનેસ છે આપણો.